જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો સરસ મજાની સવાર થઈ ચૂકી છે, આવી ગયો છે. અને અહીંયા જો આ બે ભગત ત્યાં ઊભું છે, આ બે મસ્તી કરી રહ્યા છે. જો અત્યારે આપણે બનાવવાના છે ચોખાના પાપડ, એટલા માટે એની તૈયારી કરવાની છે. ચૂલો કરવા કરવાનું છે તૈયાર. પછી જો મેં અહીંયા મરચાં, આ મરચાંને હું ક્રશ કરી દઈશ. અહીંયા આપણા સાબુદાણા પણ તૈયાર છે. સાબુદાણા મેં રાત્રે પલાળી દીધા હતા. હવે આને કટ કરીને ક્રશ કરી દઈશું. એકદમ નથી કરવાના, આચા પાતળા ક્રશ કરવાના છે. હા, જો અહીંયા ચૂલો તૈયાર થઈ ગયો છે અને પાણી ગરમ કરવા મૂકી દીધું છે, જોઈ શકો છો. પાણી ગરમ થાય પછી બધો મસાલો કરીશું. બીજા લાકડા મૂકજે પછી. જો અહીંયા મસાલો નંખાઈ ગયો છે. હલાવી દઈએ. અહીંયા સરસ મજાનું ઉકળીને ખારો પણ નાખી દીધો છે. જો અહીંયા લોટ હલાવવામાં આવી રહ્યો છે સરસ મજાનો. પાપડ બનાવ્યા પણ પાપડ જો આવી રીતે ફાટી ગયા. કેમ ફાટી ગયા હવે શી ખબર. મસાલો બધું પરફેક્ટ હતું. આ બીજા સાલામાં થોડા ઘણા જ છે, થોડા ઘણા જો ફાટવા જેવા છે, ખબર નહીં. આવું થાય ને ત્યારે મૂડ આપણો ઓફ થઈ જાય. મારો મૂડ ઓફ જ થઈ ગયો છે, ફાટી ગયા.
કંઈ નહીં, કાલે કંઈક અલગ કરીને કરી જઈશું. જો અહીંયા પાપડ આપણા પાપડ કેવા મારા તૂટી ગયા, જોઈ શકો છો. ખબર નહીં હવે શું થઈ ગયું હશે. જો કંઈ નહીં, હવે આને તળી તળીને ખાઈ લઈશું. અને આ જૈમિકભાઈ જો અહીંયા આ બધી સિરીઝો ઉતારી દીધી છે અને સાથે ગીત પણ સાંભળે છે. પાપડ સુકાઈ ગયા હતા એટલે ધાબેથી અમે બધા નીચે આવી ગયા છે. જૈમિક, તન્મય બધા રમવા ગયા છે અને હું અહીંયા બેઠી છું. હવે જમવાનું બનાવવાનું છે. અત્યારે વાગી ગયા છે પોણા છ વાગવા આવ્યા છે. કાલે પણ મારે બનાવવાના છે પાપડ. કાલે જોઈએ હવે કેમનું થાય છે. આજે તો પાપડ ફાટી ગયા એટલે જરા પણ મૂડ રહ્યો નહીં બનાવવાનું. કેમ આવું થયું? આ પહેલી વખત થયું છે, નહીંતર મારા બધા પાપડ સરસ અને મસ્ત થાય છે. લેટ થઈ ગયું, તડકો વધારે પડે છે કે કેમ એ કંઈ ખબર નથી. હવે કાલે હવે કરીએ એટલે ખબર કે કેમનું થાય છે. અત્યારે સાંજે જમવામાં બની રહ્યા, અહીંયા છૂટી દાળ બની રહી છે, અહીંયા ભાત થઈ રહ્યા છે, કઢી બનાવવાનો પ્રોગ્રામ છે અને સાથે ભાખરી પણ બનાવીશું. જો અહીંયા કઢી ઉકળી રહી છે, આ ગેસે ભાખરી થઈ રહી છે. થોડીક ઉકળે પછી વઘાર કરી દઈશું. સંધ્યા ટાણું થઈ ગયું છે, બહાર તમે જોઈ શકો છો.
Colgate strong teeth.
જો જમીને નવરા થઈ ગયા છે, વાસણ ઘસાઈ ગયા છે,
आज इंडिया के कोने कोने में देश देख रहा है बड़े बड़े सपने।
બેસી રહ્યા છે. અત્યારે બધા અમે બેઠા છીએ,
इन बड़े सपनों को जर्म्स बीमारी न रोके, इसीलिए अब डेटॉल भी हो गया बड़ा, ताकि मिले लंबी।
ટીવી જોઈએ છે, પિક્ચર. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.